Hello friends, welcome to my cooking. Namrata Gujarati કિચનમાં સ્વાગત છે તમારા બધાને. અને આજે હું તમારા માટે થઈ અને સ્પેશિયલ, કેમ કે સાતમ આઠમ નજીક આવી રહી છે, તો તેના માટે થઈ અને આપણે છે તે એક મોહનથાળ નવી પ્રકારનો લઈને આવ્યા છે. અને તે મોહનથાળ તો ઠીક, પણ તે મોહનથાળથી છે તે ઘણા પ્રકારના છે તે રોગમાં પણ ફાયદો કરે છે અને શરીરમાં પણ છે તે વજન પણ છે તે વધારે છે. તો રોજ તો તમે છે તે આ રીતના છે તે રોજ સવારના 1થી 2 ટેપથી રોજ ખા લેશો તો છે તે તમે મહિનાથી છે તે 2થી 2.5 મહિનાની અંદર તમે છે તે તમારા વજનમાં ઘણો ફેરફાર થઈ જશે અને વજન પણ વધી જશે. તો તમે પણ છે તે આ રીતના દારિયાનો છે તે મોહનથાળ ચોક્કસ બનાવજો અને બાળકોને પણ ખવડાવશો. અને આનાથી છે તે ઘણી બધી છે તે શક્તિમાં વધારો કરે છે, પગના દુખાવો છે તે બધી છે તે મટાડે છે. તો તમે પણ ચોક્કસ બનાવજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક કરી દેજો. કોમેન્ટમાં બતાવજો તમે આ રીતના ક્યારેય છે દારિયાનો મોહનથાળ બનાવ્યો છે કે નહીં. આજે તો આપણે છે તે દારિયાનો મોહનથાળ બનાવશું, કેમ કે વાર તહેવાર સાતમ આઠમ કોઈપણની અંદર છે તમે છે તે આ રીતના છે તે દારિયા હોય છે તેમાંથી છે તે તમે મોહનથાળ બનાવી શકો છો. અને આ દારિયાનો મોહનથાળ છે તે એવો સારો બને છે કે તમે છે તે એક વખત ખાશો ને એટલે છે તમે છે તે કોઈપણ પ્રકારના અલગ અલગ પ્રકારથી જે મોહનથાળ બનાવે છે ને તેને ભૂલાવી દેશે તેવો જ આ મોહનથાળ બને છે. એક વાટકો આપણે દારિયા લઈ ગયેલા છે, તો તેને આપણે છે તે પહેલાં તો આપણે છે પહેલાં શું કામ કરવાનું કે આપણે છે તે દારિયાને છે તે પીસી જ નાખવાના છે, બીજું કંઈ પહેલાં આપણે કામ નથી કરવાનું. તો પહેલાં દારિયા પીસી નાખશું. તો હવે આપણે દારિયા છે તેને આપણે છે તે આ રીતના આપણે છે તે મિક્સર જારમાં નાખી અને તેને આપણે એકદમ સરસ મજાનો ગ્રાઇન્ડ એવો પાવડર કરી નાખીએ. તો આપણે છે તેને આપણે હવે પીસી નાખશું. તો હવે તમે જોઈ શકો કે આપણે છે તે દારિયા સરસ મજાના છે તો આ રીતના ગ્રાઇન્ડ થઈ ગયા છે અને એકદમ ઝીણો આપણે પાવડર બનાવી નાખવાનો. તો તેને આપણે છે તે ઓલામાં આપણે કાઢી લેશું વાસણની અંદર આ રીતે. તો હવે આપણે છે તે દારિયાનો છે તે પાવડર આપણે છે તે કાઢી લીધો છે. તો હવે તેની અંદર આપણે છે તે ડ્રાયફ્રૂટ પણ પીસી નાખશું. તો તેના માટે થઈ અને આપણે છે તે આ રીતના આપણે છે તે બદામ લીધી છે અને કાજુ અડધો અડધા લીધા છે, એટલે એક કપ નાનો એક કપ જેટલા આપણે લઈ લીધા છે. તો તેને આપણે સરસ મજાના ગ્રાઇન્ડ કરી લેશું. હવે તો આપણે છે તે આ રીતના તમે જોઈ શકો કાજુને પણ કાજુ બદામનો પણ સરસ મજાનો છે તો આ રીતનો એકદમ ગ્રાઇન્ડ પાવડર કરી નાખવાનો. હવે તેને પણ આપણે કાઢી લેશું. તો હવે તમે જોઈ શકો કે આપણે ડ્રાયફ્રૂટનો પાવડર કરી નાખ્યો ને આપણે ગોળ ને ઘી પણ લઈ લીધા છે. તો ગોળ ને ઘી કેટલા લેવા તે હું તમને બતાવું. તો તેના માટે થઈને માપ આપણે છે તે જેટલો આપણે મોટો વાટકો આપણે છે તે દારિયાનો લોટ લીધો છે, તો તેનાથી છે તે ત્રીજા ભાગનો ગોળ લેવાનો અને ત્રીજા ભાગનું ઘી લેવાનું અને ડ્રાયફ્રૂટ છે તમને જે પ્રમાણે પસંદ હોય તે પ્રમાણે પીસી લેવાના. તો હવે આપણે છે તે આ ચાર વસ્તુમાંથી હવે આપણે મોહનથાળ બનાવવાનો છે.
તો આપણે કઢાઈ છે તે ગેસ ઉપર મૂકી દીધી. તો તેની અંદર આપણે છે તે ઘી નાખી દઈશું. આ રીતના છે તે બધું ઘી નાખી દીધું છે. તો હવે તેની અંદર આપણે છે તે ગોળ નાખી દઈએ. હવે તમે જોઈ શકો કે આપણું છે તે ગોળ છે તે નાખી દઈએ, કેમ કે ઘી તો છે તે તાત્કાલિક છે તે ગેસ ચાલુ હતો એટલે ઓગળી ગયો. તો હવે આપણે ગોળ નાખી દઈશું બધો. આપણે છે તે ગોળ નાખી દીધો છે. તો તેને આપણે છે તે આ રીતના આપણે હલાવતા રહીશું અને તેનો આપણે પાક કરશું. તો કેવો પાક કરવો ને તે હું તમને આગળ બતાવીશ, એટલે છે તમે વિડીયોમાં અંત સુધી જોતા રહેજો. કેમ કે ગોળની અંદર પણ છે તે ઘણું બધી તત્વ હોય છે, એટલે પોષક તત્વો ગોળની અંદર પણ સારું હોય અને દારિયાની અંદર સારું હોય. એટલે છે તે ગોળ અને છે તે દારિયાથી છે તે બધા લોકોના છે તે પગના દુખાવા છે, પછી છે તે કોઈને છે તે ગોઠણનો દુખાવો છે, તે બધીમાં છે તે રાહત આપે છે. અને આનાથી એટલું જ નહીં પણ તેનાથી છે તે આ મોહનથાળથી છે તે વજનમાં પણ છે તે ઘણો બધી ફાયદો કરે છે, વજન પણ વધારે છે દારિયાને લીધે. તો તમે છે તે આ રીતના જો રોજ સવારના છે તે એકથી છે તે બે મોહનથાળ છે તે રોજના માટે ખા લેશો તો છે તે તેનાથી છે તમારું વજન છે તે મહિના દીની અંદર ફરક પડી જશે, એટલે છે તે વજન વધી જશે મતલબમાં. તો હવે તેને આપણે છે તે ગોળને સરસ મજાનું એકદમ છે તે થવા દેશું, મતલબ એટલે આપણે છે તેનો હજુ છે તે પાક્યો નથી ગોળ, એટલે છે તે જેમ જેમ છે તે રાતાસ ઉપર આવી જશે એટલે ગોળ આપણો પરફેક્ટ પાકી જશે. ગેસની ફ્લેમને છે તે મીડિયમ રાખી અને હલાવવાનું. તો હવે તેને આપણે છે તે આ રીતના છે તે તમે જોઈ શકો છો ગોળનો પાક છે તે બહુ છે તે આકડી સાંસણી સજાશે તો છે તે તમારો મોહનથાળ સરસ નહીં બને. તો હવે છે તેને આપણે આ રીતની સાસણી થઈ જાય એટલે હવે તેને આપણે તેની અંદર બધી દારિયાને નાખી દઈશું. તો હવે ગેસને છે તે હાવ સ્લો કરી દેવાનો, તેની અંદર આપણે છે તે જે દારિયાનો પાવડર કર્યો છે તે નાખી દેવાનો અને તેની સાથે આપણે છે તે આ આપણે છે તે ડ્રાયફ્રૂટનો પાવડર પણ સાથે જ નાખી દઈશું. હવે છે તેને આપણે મિક્સ કરી લઈએ. તો તેને આપણે છે તે આ રીતના સરસ મજાનું મિક્સ કરી અને નીચે જ ઉતારી લેશું. તો હવે તમે જોઈ શકો કે આપણે છે તે સરસ મજાનું છે તે મિક્સ થઈ ગયું. તો હવે ગેસની ઉપરથી છે તે ગેસને ઓફ કરી અને નીચે ઉતારી લઈએ. તો હવે છે તેને આપણે એક પ્લેટની અંદર ઘી લગાવી દીધું, તો તેની અંદર છે તે આપણે નાખી દઈશું જે આપણો મોહનથાળ છે તે તૈયાર કરી નાખ્યો છે તે.
હવે તેનું એક સરખું લેવલ કરી નાખીએ મોહનથાળનું. તેને આપણે છે સરસ મજાનું છે તે શેપ આપી દીધો છે એકદમ. તો હવે તેની અંદર છે તો અહીં આપણે છે તે જે આપણે છે ડ્રાયફ્રૂટ પીસેલા લીધા છે તે આપણે ઉપરથી નાખી દઈશું આ રીતના, કે જેથી કરીને છે તે એકદમ છે તે બજારનો જે મોહનથાળ હોય છે તેવો છે તે આપણો મોહનથાળ બને. અને છે તે સાતમ આઠમમાં પણ તમે જો આ મોહનથાળ છે તે બનાવશો તો વધારે સારું, કેમ કે આની અંદરથી ઘણું પોષક તત્વ પણ મળે છે. ને આ છે તે આપણો સરસ મજાનો છે તે મોહનથાળ છે તે ફટાફટ છે તે 5થી 10 મિનિટની અંદર જ રેડી થઈ જાય છે, કેમ કે આપણે આને આપણે શેકવાનો પણ ન હોય એટલા માટે થઈને. તો આપણે છે આ રીતના છે તે ઓછા ખર્ચમાં ને ઓછા ઘીમાં ને ઓછા તેલ પણ વગર, ઓછા ગોળમાં અને ઓછી સામગ્રીથી આપણે છે તે આ મોહનથાળ રેડી કરી નાખ્યો. તો તમે પણ છે તે આ રીતના મોહનથાળ ચોક્કસ બનાવજો. તો આપણે છે તેના આ રીતના તેને આપણે હાથની મદદથી છે તે ડ્રાયફ્રૂટને અંદર બેસાડી દઈશું આ રીતે. અને હવે છે તેને આપણે થોડી વાર ઠંડો થવા દઈએ, પછી તેમાંથી આપણે નાની સાઇઝથી આપણે કાપી લઈશું મોહનથાળને. તમે જે સાઇઝથી કાપવા માંગતા હોય તે સાઇઝથી કાપશો, પણ આપણે છે પહેલાં તેને આપણે ઠંડો થવા દઈશું. તો હવે તમે જોઈ શકો કે આપણો છે તે મોહનથાળ છે તે ઠરી ગયો છે. તો છે તે ઠંડો થઈ ગયો એટલે છે તો હવે તેને આપણે છે તે શરીર મદદથી છે તેને આપણે શેકા પાડી દઈશું. અને નાની મોટી સાઇઝથી તમે છે તે શેકા પાડી શકો છો. તો આપણે છે તે આ રીતના છે તેના શેકા પાડશું. તો તેને આપણે છે તે આ રીતના છે તે શેકા પાડી લેશું, કેમ કે આ રીતનો મોહનથાળ તમે છે તે ક્યારેય ખાધો પણ નહીં હોય. જોકે છે તે આ રીતના એક વખત બનાવશો ને એટલે છે તમે છે તે દર વખતે છે તે સાતમ આઠમમાં પણ છે તમે દારિયાનો જ મોહનથાળ બનાવશો અને મેસૂકને એ તો તમે ભૂલી જ જશો. તેવો જ છે તે આપણો આ મોહનથાળ તૈયાર થાય છે. ને આ છે તે તમે આમ પણ છે તે અત્યારે પણ છે તે દારિયા મળતા જ હોય છે, બજારમાં પણ છે તે આસાનીથી મળી જાય છે દારિયા. તો તમે પણ છે આ રીતના તમે પણ બનાવી અને સ્ટોર કરીને પણ તમે 15થી 20 દિવસ સુધી રાખો તો પણ છે તેમાં છે તે કોઈ પણ પ્રકારનો બગડતો પણ નથી. નકર છે તે ઘણા છે તે બગડી જતા હોય છે. તો આપણો છે તે આ મોહનથાળ જરાય બગડતો પણ નથી ને એકદમ છે તે ટેસ્ટી એવો જ છે તે આપણો આ મોહનથાળ બને છે. તો હવે તમે જોઈ શકો કે આપણો કેવો સરસ મજાનો છે તે આમ જારીવાળો છે તે આપણો મોહનથાળ થાય છે તૈયાર આ રીતના આમ પોસો પણ. અને આમ છે તમને હું તોડીને બતાવું છું, અંદરથી પણ કેવો એકદમ સોફ્ટ એવો જ છે તે આપણો છે તે મોહનથાળ બનીને તૈયાર થાય છે. અને સોતા તો છે તે મોંમાં પાણી આવી જાય ને તેવો જ છે તે આ મોહનથાળ થાય છે. તો તમે પણ આ રીતનો એકદમ પોસો અને એકદમ છે તે સોફ્ટ એવો છે તમે પણ આ રીતનો મોહનથાળ ચોક્કસ બનાવશો. અને આને આપણે છે તે સર્વ કરવા માટે થઈ અને એક પ્લેટની અંદર આપણે કાઢી પણ લેશું.
તો હવે તેને આપણે છે તે આ રીતના છે તે આ રીતના સરસ મજાનો છે તે એક પ્લેટની અંદર આપણે કાઢી લેશું મોહનથાળને. અને આ નવમે પણ છે તે નાની મોટી સાઇઝ છે તે મોહનથાળની બનાવી શકો છો. અને આ રીતના બનાવશો એટલે બાળકો પણ છે તે દારિયા નથી ખાતા, પણ આ રીતના છે તેનો મોહનથાળ બનાવીને દેશો એટલે છે તે ખાઈ લેશે અને તેને પણ ભાવશે પણ. તો તમે પણ આ રીતના છે તે નવો દારિયાનો મોહનથાળ તમે પણ ચોક્કસ બનાવજો અને બાળકોને પણ ખવડાવશો. તો અહીં તમે જોઈ શકો કે આપણો છે તે મોહનથાળ તૈયાર થઈ ગયો છે. તો આ રીતના તમે પણ છે ક્યારેય ન બનાવ્યો હોય તો બનાવશો અને બાળકોને બધાને ખવડાવશો. અને નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ને લાઈક કરી દેજો ને કોમેન્ટમાં બતાવશો તમે છે તો આ રીતનો ક્યારેય મોહનથાળ બનાવ્યો છે કે નહીં તે દાળિયાનો. તો તમે ચોક્કસ ન બનાવ્યો હોય તો સાતમ આઠમ ચોક્કસ બનાવજો.